નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો C J twenty four India News. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દેવગઢ બારિયાના તાલુકાના ગામડી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને શાળાના ઓટલા પર બેસી અભ્યાસ કરવા પડતો હોય છે. પ્રાપ્ત માહિતી મુજબ દેવબારિયા તાલુકામાં ગામડી પ્રાથમિક શાળામાં એકથી આઠ ધોરણના બાળકો અભ્યાસ કરે છે. તેના માટે શાળામાં બે શિક્ષકો, વિદ્યાર્થીઓનો અભ્યાસ માટે ત્રણ ઓરડાની અછત છે. મજબૂર થઈને બાળકોને શાળાના ઓટલા પર બેસી અભ્યાસ કરવો પડતો હોય છે. આ શાળા મુખ્ય રસ્તાને અડીને આવેલી છે, જેથી બહાર વાહનોના અવરજવર અને બાહ્ય અવાજથી બાળકોને ભણવામાં ડિસ્ટર્બ થતો. જ્યારે સરકાર એક બાજુ વિકાસના નામે બણગા ફૂંકતી હોય અને બિનજરૂરી ઉત્સવ ઉજવી કરોડોનો ખર્ચો કરતી હોય છે, ત્યારે જેમાંથી ભારત દેશનું ભાવિનું ઘડતર થતું હોય છે અને પાયાનું શિક્ષણ પ્રાથમિક શાળામાંથી થતું હોય છે, તેમાં બાળકોને બેસવા માટે ઓટલા પર કે ભાડાના મકાનમાં બેસી અભ્યાસ કરવો પડતો હોય છે. જ્યારે શાળાનું બાંધકામનું કામ એસએમસી અને શાળાના મુખ્ય શિક્ષક દ્વારા ઓરડાનું બાંધકામ સંપૂર્ણ કાળજી અને નિષ્ઠાથી કરવામાં આવતું હતું. હાલ પરિસ્થિતિ એ સર્જાઈ છે કે ઉપરથી જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા ટેન્ડર પદ્ધતિથી કોન્ટ્રાક્ટરને શાળાના ઓરડાઓ બાંધવાનું કામ આપવામાં આવતું હોય છે, જેમાં પરના લેવલના અધિકારીઓથી માંડીને ગુજરાત સરકાર સુધી ટકાવારી લેવામાં આવતી હોય છે. ત્યારે ઓછા ભાવના ટેન્ડરમાં કોઈ પણ કોન્ટ્રાક્ટર ઓરડાનું બાંધકામ કરવા માટે કામ કરી શકતા નથી, જેનો ભોગ વિદ્યાર્થીઓ ભોગવતા હોય છે. તંત્રને માત્ર ટકાવારીમાં જ રસ હોય છે અને ઓરડાઓ તોડી પડાયા પછી પણ વર્ષો સુધી તેનું બાંધકામ થતું નથી, જેના લીધે બાળકો બેસવા માટે પણ શાળાના મેદાન અથવા ઓટલા પર બેસી અભ્યાસ કરવો પડતો હોય. એનાથી શરમજનક બાબત સરકારી તંત્ર અને શિક્ષણ જગત માટે બીજી ના હોઈ શકે. ગુજરાતમાં ભ્રષ્ટાચાર માજા મૂકી છે, શિક્ષણ જગતમાં પણ તેનો સડો બેસી ગયો હોય એવું દેખાઈ રહ્યું છે. હવે આ ઓરડાઓનું બાંધકામ કરવામાં આવશે કે પછી સરકારી તંત્ર આંખ આડા કાન કરી બેસી રહેશે તે જોવાનું રહ્યું. રિપોર્ટર ગોવિંદભાઈ પટેલ સાથે જશુભાઈ ગણાવા.